GTN media network નવા રંગરૂપ સાથે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GTN news.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GTN media network. હું છું સાદુલ ગજ્જર. વાત કરીશું ગોધરા શહેરની. આજે સવાર પડતાની સાથે ગોધરા જાણે બંધ હોય તેવું જોવા મળ્યું, કેમ કે નગરપાલિકા ગોધરા દ્વારા જે નગરપાલિકાના જે શોપિંગ સેન્ટરો છે એ શોપિંગ સેન્ટરો પર અસહ્ય ભાવ વધારો ઝીકવાના વિરોધમાં દુકાનદારોએ આજે બંધ પાડ્યો. આ બંધના કારણે બગીચા રોડ, તળાવ રોડ આખું જે નગરપાલિકા શોપિંગ સેન્ટરમાં આવે છે એ જગ્યા, કલાલ દરવાજાવાળું શોપિંગ સેન્ટર તેમજ સાવલીવાડમાં આવેલું જે નગરપાલિકાનું શોપિંગ સેન્ટર છે તે બંધ જોવા મળ્યું હતું. તેના કારણે અનેક જે ગ્રાહકો હતા તે પણ અચંબામાં પામી ગયા હતા કે કેમ આજે દુકાનો બંધ છે. દુકાન બંધ થવા પાછળનું કારણ એક જ હતું, નગરપાલિકા દ્વારા જે અસહ્ય વધારો ઝીકવામાં આવ્યો છે, ભાવ વધારો તેનો હતો. મૂળ જો વાત કરીએ તો ગોધરા શહેર જ માત્ર એવું છે કે જ્યાં આની નગરપાલિકાએ આ વસ્તુ પર ક્યારે ધ્યાન નથી આપ્યું. ગુજરાતની દરેક નગરપાલિકા દ્વારા અવારનવાર ટેક્સનો વધારો થતો હોય છે અને વેપારીઓ તે ટેક્સ પણ ભરતા હોય છે, પરંતુ જે તે સમયના નગરપાલિકાના કરતા ધરતાઓ હતા તેઓએ નગરપાલિકાનો વિકાસ થાય તેવું ઈચ્છ્યું નહોતું. તેના જ કારણે જે તે સમયે જે ભાડું હતું એ ભાડાની જે શરૂઆત હતી એ અઢીસો રૂપિયાથી હતી અને એ જ અઢીસો રૂપિયાનું ભાડું ઓગણીસો છ્યાસીથી માંડીને આજ દિન સુધી ચાલુ રહ્યું. અલગ અલગ સમયમાં અલગ અલગ જગ્યાના જે શોપિંગ સેન્ટરો બન્યા એ શોપિંગ સેન્ટરોમાં વાત આવી જ હતી. જે તે સમયે શોપિંગ સેન્ટરો બન્યા ત્યારે કરાર કરવામાં આવ્યા હતા. એ કરાર કોઈક શોપિંગ સેન્ટરની અંદર પાંચ વર્ષનો છે, કોઈક શોપિંગ સેન્ટરમાં એક વર્ષનો છે, તો કોઈક શોપિંગ સેન્ટરમાં એક મહિનાનો છે. બસ આ રીતનો જ વધારો નગરપાલિકા આજ દિન સુધી લેતી હતી. ટર્નિંગ અને વળાંક ક્યાં આવ્યો એ આપને જણાવી દઈએ. જે તે સમયે નગરપાલિકાના વહીવટદાર તરીકે આઈએએસ અધિકારીની નિમણૂક થઈ હતી અને આઈએએસ અધિકારીએ જોયું કે આ ગોધરા નગરપાલિકા જે છે એ તળિયા ઝાટક થઈ ગઈ છે, હવે આનો વિકાસ કરવો હોય તો શું થાય? સોર્સ ઓફ ઇન્કમ જોવામાં આવી. ત્યારબાદ જે આઈએએસ અધિકારી એટલે કલેક્ટર લેવલના જે અધિકારી હતા તેઓએ વિચાર્યું કે ભાઈ નગરપાલિકાની જે પ્રોપર્ટી છે, જે કમાણીની જગ્યા છે એ છે આ દુકાનદારો. સાતસો જેટલી દુકાનો ગોધરા નગરપાલિકા શોપિંગ સેન્ટરમાં છે.
અને આ લોકો જે હતા એ જે તે સમયના ભાડા હતા તે જ પ્રમાણે ગોધરા નગરપાલિકા વસૂલતી હતી. આમ જોવા જાય તો જે નિયમો હતા એને નેવે મૂકીને નગરપાલિકા એકબીજાના સંબંધોને આધીન ચાલતી હતી. નગરપાલિકામાં જે પણ પ્રમુખો રહી ગયા એ પ્રમુખોએ બી સંબંધો જોયા, નહીં કે નગરપાલિકાનો વિકાસ જોયો, નહીં કે નગરપાલિકાનું હિત જોયું. કેમ અમે આવું કહીએ છીએ એનું મૂળ કારણ એક જ છે કે નગરપાલિકામાં આજની તારીખમાં સુડતાલીસ કરોડ રૂપિયાનું પાણીનું બિલ બાકી છે, લાખો રૂપિયા લાઇટ બિલના બાકી છે. તેમજ વાત કરીએ તો ના તો પેન્શનરોનું પેન્શન થાય છે કે ના નગરપાલિકાના જે પદાધિકારીઓ છે તેઓનો પગાર થાય છે. નિમ્ન અને નીચલી કક્ષાએ ગોધરા નગરપાલિકા આવી ગઈ છે. આ નગરપાલિકાનો ઉદ્ધાર કરવા માટે શું કરવું જોઈએ? હવે જે તે સમયે આ કલેક્ટરે જે કાગળ કર્યો હતો એ કાગળનો જવાબ નગરપાલિકાએ આપવાની વારી આવી ગઈ છે. એટલે કહેવાય કે ગળામાં હવે હડ્ડી ફસી ગઈ છે. જો નગરપાલિકા આનો નિર્ણય નહીં લે તો નગરપાલિકાને કંઈક અજુગતું કરવું પડે તેવી પોઝિશનમાં ગોધરા નગરપાલિકા આવી ગઈ છે. અને આપણે જણાવી દઈએ કે જે વેપારીઓ છે કે જે દુકાનદારો છે એ ક્યાંક ને ક્યાંક વિમાસણમાં આવી ગયા છે. કેમ કે છેલ્લા સત્તાવીસ વર્ષથી આ જે વેરો જે છે એ ક્યાંક ને ક્યાંક નગરપાલિકા લેવામાં ઉદાસીનતા રાખી છે અને ક્યાંક ને ક્યાંક વેપારીઓએ પણ ભરવામાં ઉદાસીનતા દાખવી છે. તેના જ કારણે આજે આ પ્રશ્ન ઊભો થયો અને વેપાર મંડળ જે છે તેઓને આજે બંધ પાડવાની વારી આવી. એક વાગ્યા સુધી દુકાનદારોએ બંધ પાડ્યો. બે વાગ્યા સુધી નગરપાલિકાની અંદર પ્રમુખ અને દુકાનદારોની વચ્ચે ચર્ચા થઈ કે શું થઈ શકે, પરંતુ નગરપાલિકાના પ્રમુખ જે છે જયેશ ચૌહાણ, તેઓની વાત સ્પષ્ટ હતી કે આ કોઈ મારા ઘરનો કાયદો નથી, આ આઈએએસ અધિકારીએ આપેલી સૂચના છે અને એ સૂચના હવે ઉપલા લેવલ પર ગઈ છે અને એનો અમારે જવાબ કરવો પડે, નહીં તો મારે આને ખારીજ કરી દેવું પડે. બસ આ જ વાતો ઘાટો અને આ જ ચર્ચાના કારણે આજે ગોધરામાં ટોક ઓફ the town આ ચર્ચા રહી. અમે ઘણા વેપારીઓ સાથે વાત કરી. એ વેપારીઓનું કહેવું એમ હતું કે અમે સાતસો દુકાનદારો છે, હજાર હજાર રૂપિયા કાઢીશું તો અમે કોર્ટમાં કે હાઈકોર્ટમાં જઈને આને ખેંચાવડાવીશું.
પણ અમે આપને સલાહ સૂચન આપવા માંગીએ છીએ એ ગોધરાના વેપારીઓને કે તમે જે તે સમયે આ દુકાનો લીધી હતી ત્યારે જે ભાડું હતું અઢીસો રૂપિયા, ત્રણસો રૂપિયા કે પાંચસો રૂપિયા, એ ભાડું આજની તારીખમાં આટલા વર્ષો પછી ક્યાં સુધી સીમિત છે? કેમ કે જે તે સમયે જે વસ્તુ પાંચ રૂપિયા મળતી હતી એ આજે ક્યાંક ને ક્યાંક સો રૂપિયા મળે છે. એના જ કારણે શું નગરપાલિકા ભાવ વધારો ના કરે? તમે એમ કહો છો કે અમે જ્યારે જે તે સમયે ટોકન પેટે દુકાનો લીધી હતી ત્યારે અમે ગોધરાના વિકાસમાં ક્યાંક ને ક્યાંક ફંડ ફાળો આપેલો છે, એ ચાહે પચીસ હજાર રૂપિયા હોય કે ચાલીસ હજાર રૂપિયા હોય. તમે ગોધરામાં રહો છો, તમે ગોધરાની હિતની વાત કરો છો અને જે કંઈ બી ફંડ ફાળો આપ્યા હોય, યાર તમે ગોધરાના નાગરિક છો, તમારે જરૂર હતી દુકાનની અને તમે ફંડ ફાળો આપ્યો છે, તમારા ખિસ્સામાંથી કોઈ નગરપાલિકાએ કાઢ્યા નથી. એટલે વેપારી મિત્રો, તમારે પણ સમજવાની જરૂર છે કે આ જે ચાલી રહ્યું છે એ ક્યાંક ને ક્યાંક બરોબર જ છે. જો તમે કોર્ટમાં ગયા તો સાહેબ એક નહીં, આખા ગુજરાતની નગરપાલિકાના એવિડન્સો તમારી સામે તૈયાર હશે અને નગરપાલિકાને સામે જો આંખ કરવામાં આવે તો કોર્ટ તો એમને એમ કહેશે કે તમે તલાવની આજુબાજુ દુકાનો કેમ રાખી છે? તો નગરપાલિકાને પણ વાટ લાગી શકે તેવી વાત છે. કેમ કે બે હજાર નવમાં તલાવની ફરતી દુકાનો તોડવાનો ઓર્ડર થઈ ચૂક્યો છે. જો તમે ગયા તો જે મારેલું તીર છે એ અવળું તમારી ઉપર આવી જાય તેમાં બેમત નથી. ખેર, આ જે કંઈ બી નિર્ણયો લેવાયા છે કે હવે માંગ થઈ રહી છે, કેમ કે ઉપરથી કોઈક ને કોઈક એવી લાઈન દોરી આવી છે કે જેના પ્રતાપે હવે દુકાનદારોને કાં તો ભાડું ભરવું પડશે, કાં તો દુકાનો ગાયબ થઈ જશે, તલાવ સીધું સટ જોવાઈ જશે. તેવો પણ નિર્ણય લેવાય. આવનારા દિવસોમાં જે કંઈ પણ થશે એ નગરપાલિકાના હિતમાં થશે, નહીં કે વેપારીના હિતમાં. કેમ કે ગોધરામાં જે કંઈ પણ થશે એ ગોધરાને હિતને લઈને કામગીરી થશે અને તેના જ કારણે આ વાટાઘાટો ચાલી રહ્યો છે. હજી આવનારા દિવસોમાં બુધવારનો સમય આપેલો છે, ફરીથી ચર્ચા વિચારણા થશે અને ત્યારે એ જ બુધવારે નક્કી થઈ જશે કે ભાઈ દુકાનોનું ભાડું કેટલું વધ્યું છે. જોતા રહો GTN news, સત્યની સાથે.
નગરપાલિકા દ્વારા અ, જે નગરપાલિકાની દુકાનો હતી એમાં સાતસો ટકાથી લઈને અગિયારસો ટકાનો અ, વધારો કરવામાં આવ્યો છે. અ, નિયમ અનુસાર અને જે દરેક વેપારી પાસે લખાણ છે, જેમાં દર પાંચ વર્ષે દસ ટકાનો વધારો લખેલો હતો અને એ પ્રમાણે નગરપાલિકા અ, દર પાંચ વર્ષે દસ ટકાનો વધારો વસૂલી રહી હતી. તે છતાં કોઈ પણ અ, નગરપાલિકાના જે શોપિંગ સેન્ટરમાં જેટલા પણ છે એ કોઈને પણ વિશ્વાસમાં લીધા વગર ડાયરેક્ટ આ લોકોએ નગરપાલિકાએ સ્વૈચ્છિક રીતે અગિયારસો ટકાનો ભાડામાં વધારો કર્યો છે, જે અયોગ્ય છે. કેટલાય દુકાનદારો એવા છે કે જે આ ભાડું ભરી શકે એવી પરિસ્થિતિ નથી અને આજે અગિયારસો ટકાનો ભાડો વધારો કર્યો છે એ બિલકુલ યોગ્ય નથી. એના માટે આજે નગરપાલિકા શોપિંગ સેન્ટર દ્વારા તમામે સ્વૈચ્છિક દુકાનો જ્યાં સુધી આપણા હિતમાં નિર્ણય ના આવે ત્યાં સુધી દુકાનો બંધ કરવાનું.
શું નિરાકરણ આવ્યું અને શું તમારી સાથે વાતચીત થઈ?
આજે ગોધરા નગરપાલિકાના તમામ શોપિંગ સેન્ટરોના વેપારીઓને ગોધરા નગરપાલિકાના પ્રમુખ તરીકે, સીઓ તરીકે અમે બંને અધિકારીઓએ તેમને બોલાયા હતા કે જે ઇસ્યુ ચાલી રહ્યો છે ગોધરામાં ભાડા વધારવાનો, એ ગત બોડીના પ્રમુખના સમયમાં એ ઠરાવ થયો હતો. ગોધરા નગરપાલિકામાં આઈએએસ ઓફિસર તરીકે સીઓની જગ્યા પર આવેલા અધિકારીશ્રીએ આ વસ્તુનો નિર્ણય લીધો છે અને એ ટાઈમમાં નક્કી થયેલી વસ્તુને આજે અમે લોકોએ ફોલોઅપ કરી છે અને તમામે તમામ વેપારીઓને તે પ્રકારના બિલો આપ્યા. એ વેપારીઓને બિલોમાં કંઈક સખ્તી ગણાતા તેઓની રજૂઆત એવી હતી કે હાલ અમને સાંભળો અને આ જે તમે બિલ અમને આપ્યું છે એ બિલ તદ્દન ને તદ્દન ખોટું છે એવા એમના આક્ષેપ હતા અને આમાં કંઈ નિર્ણય લેવાય વેપારીઓને નગરપાલિકાની વચ્ચે, એના માટે એમની રજૂઆત. એના માટે હાલ અમને ગોધરા નગરપાલિકામાં એકાઉન્ટ વિભાગ, સીઓ સાહેબ, હું જાતે બધાને બેસાડી વેપારીઓ સાથે ચર્ચાઓ કરી છે. હાલ તો આજે એમને સાંભળ્યા છે અને હાલ એમને એમની પ્રપોઝલ આજે મૂકી છે. પછી કાલે એક દિવસમાં એની ચર્ચાઓ કરી એમના બે પ્રશ્નો છે, એ બે પ્રશ્નોનો શું નિકાલ આવે, ઉકેલ આવે, એમાં વહીવટી ગોત શું છે, એમાં શું નિર્ણય લઈ શકીએ છીએ એ નક્કી કરી બુધવારે તેમને બોલાવવા માટે અમે સમય આપી અને એ છેલ્લો નિર્ણય રહેશે. એના પછી કોઈ બી વાટોઘાટા માટે કે કોઈ બી મિટિંગ કે કોઈ બી સમાધાન માટે બેસવાનો વિષય આવે નહીં.